નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું બેઠો છું વેરાવળના બસ સ્ટેશનમાં અને આજે આપણે કઈ જગ્યાની સફર કરવી જોઈએ એ Ajay ભાઈને પૂછી લઈએ. તો
આજે આપણે વેરાબરની શાન કહેવાય એવું ચોસઠ માનું મંદિર, જે ચોસઠ જોગણી તરીકે ઓળખાય છે અને ઉપર ડુંગર પર આવેલું છે, તેની સફર કરવા જેવી છે.
તો મિત્રો, સવારનો સરસ મજાનો સમય છે, ઠંડો ઠંડો પવન ચાલુ છે અને આજે આપણે કરીએ 64 માના મંદિરની સફર. ચાલો. અહીંયા મિત્રો વેરાબરના બસ સ્ટેશનથી આપણે નીકળી ચૂક્યા છીએ. જુઓ, સવારમાં સવારમાં હું તમને આ નજારા પણ બતાવતો જાઉં છું. સરસ મજાના સુંદર રસ્તા. આ રહ્યું આપણું સાઈધામ મંદિર અને અહીંયા સામે નીચે 64 માનું મંદિર છે અને એવું ને એવું ઉપર પણ છે.
તો પહેલાં મિત્રો આપણે અહીંયા નીચે જે 64 માનું મંદિર આવેલું છે ત્યાં જઈશું, ત્યાં દર્શન કરીશું. ત્યારબાદ ઉપર જે મંદિર 64 માનું બનાવેલું છે ત્યાં પણ તમને લઈ જઈશ અને ત્યાં પણ દર્શન કરાવીશ. તો તમે જોઈ શકો છો મંદિર આવી ગયું છે. તો સૌપ્રથમ આપણે અહીંયા નીચે માતાજીના દર્શન કરી લઈએ અને પછી ઉપર તરફ રવાના થઈએ. સરસ મજાની ડંકીએથી પાણી પીને હાથ ધોઈ રહ્યા છે Chetanbhai અને આપણે જઈ રહ્યા છીએ મંદિરના અંદર. મિત્રો, આજુબાજુનો નજારો પણ ખૂબ સુંદર છે. બહાર સરસ મજાનો શેડ મારેલો છે, જેથી તમારે બેસવું હોય તો બેસી શકો છો. તો 64 માના મંદિરની અંદર આપણે આવી ગયા છીએ. જય ચોસઠ જોગણી. એમના આશીર્વાદ લઈએ, એમના દર્શન કરીએ અને આગળ વધીએ. મિત્રો, દીવડીએથી મેં તમને જે ગામ બતાવ્યું હતું એ એક બાજુથી અને આજે જે ગામ તમને બતાવી છે બીજી બાજુથી, તો બધી બાજુથી ગામનો નજારો આજે પૂરો થશે. સામે દીવડીયો હતો અને એની સામે 64 માનું આ મંદિર છે. તો ચાલો ઉપર જઈએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો થોડે સુધી આરસીસી રોડ કરી દેવામાં આવ્યો છે, જેથી ચડવામાં સરળતા થાય. ખરેખર કહેવું હોય તો કહેવાય કે ચડવાના નવા નવા રસ્તા થયા, એ જોઈને ચહેરા આજ હસતા થયા, ઘરના ખૂણેથી અમે ખસતા થયા અને પગના તળિયાને થોડા ઘસતા થયા કે આજ ચડવાના નવા નવા રસ્તા થયા. મિત્રો, આરસીસી રોડ બનાવવાનું કામ અહીંયા હાથે લેવાયેલું છે અને થોડે સુધી એ બની પણ ગયો છે. પછી થોડે આગળ જાઓ તો તમે જોઈ શકો છો કે ત્યાંથી કાચો રસ્તો ચાલુ થાય છે, પરંતુ આ રસ્તો પણ એ પ્રકારનો છે કે જે આરામથી તમે ચઢી શકો છો. દીવડિયા આપણે ચડ્યા હતા ને એ રસ્તા જેટલા ઓકવર્ડ હતા એટલા આ ઓકવર્ડ નથી. અહીંયા તો તમે સરળતાથી ચડી શકો છો. તમે ચપ્પલ પહેરીને આવ્યા હોય તો પણ ચડી શકો છો. બાકી દીવડીએ ચડવાની શરત એ હતી કે ત્યાં ચપ્પલ નહીં, બૂટ કમ્પલસરી, શૂઝ કમ્પલસરી જોઈએ, નહીં તો લપસી જવાના અને કાંટા વાગવાના ચાન્સ વધારે હતા. અહીંયા એવી કોઈ પ્રકારની સમસ્યા નથી.
મિત્રો, આ પોઈન્ટ ઉપરથી તમને હું વેરાબરની આછેરી ઝલક બતાવી રહ્યો છું, જો કે ઉપર જઈને હું તમને પૂરેપૂરી બતાવીશ. સામે તમે જોઈ શકો છો દીવડીઓ છે, આ તમે જોઈ રહ્યા છો એ verabar હાઈસ્કૂલ છે. બાકી આગળ જઈને તમને બતાવીશ. મિત્રો, verabar ગામનો પ્રત્યેક ખૂણાથી અલગ નજારો તમને જોવા મળી જાય છે. ખરેખર આ તો હું તમને વિડીયોમાં કહી રહ્યો છું, પરંતુ તમે એક વખત જો ગામમાં રહેતા હોય ને તો સવારના સમયમાં આળસને ખંખેરો અને ઊભા થાવ અને આ પ્રકારના ડુંગર ચડીને જુઓ કે ઉપરથી ગામ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. અને આ નજારા જોવાની વહેલી સવારે જે મજા છે તે બીજા કોઈ સમયગાળામાં તમને નહીં આવે. તો જો તમે ગામના વતની છો તો અવશ્ય મુલાકાત કરો અને આજુબાજુ રહો છો તો એકવાર આવીને જોઈ જુઓ. આજે નાના નાના પથ્થર વચ્ચેથી કાચો રસ્તો જઈ રહ્યો છે, અમને ઉપર તરફ લઈ જઈ રહ્યો છે. હું એમ વિચારું છું કે ચોમાસામાં જ્યારે અહીંયાથી પાણી આવતું હશે નીચે અને ઝરણા ચાલુ થતા હશે ત્યારે ખરેખર કેટલું સુંદર નજારો લાગતો હશે. એકવાર જો શક્ય બનશે તો ચોમાસામાં પણ હું તમને આ જગ્યા બતાવવાનો પ્રયત્ન જરૂરથી કરીશ. તો લો મિત્રો, બહુ જ ટૂંકા સમયગાળાની અંદર આપણે આવી પહોંચ્યા છીએ ચોસઠ માના મંદિરે. દીવડિયા જેટલો આ રસ્તો લાંબો પણ નથી કે ઓકવર્ડ પણ નથી, તો અહીંયા ચડવું તો બહુ સરળ હતું અને બહુ જ ટૂંકા સમયગાળામાં આપણે ચોસઠ માના મંદિરે આવી પહોંચ્યા છીએ. તો મિત્રો, આ છે માં ચોસઠ જોગણીનું મંદિર. ચાલો સાથે મળીને અંદર જઈએ અને માના દર્શન કરીએ, એમના આશીર્વાદ લઈએ. ગામના જ વતની અને સેવાભાવી વ્યક્તિ એવા Nitin ભાઈ અમારા અહીંયા સાફ સફાઈ કરી રહ્યા છે અને આ જગ્યાને લગતા ટોટલ જે સેવાભાવી કાર્યો છે એ કાર્યો કરવામાં હંમેશા એ આગળ પડતા રહીને ફરજ બજાવે છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર અહીંયા વ્યક્ત કરીએ. પિંગલાક્ષી વિશાલાક્ષી સમૃદ્ધિ વૃદ્ધિ શ્રદ્ધા સ્વાહા સ્વધા અભિખ્યા માયા શિવા સંજ્ઞા વસુંધરા ત્રિલોકધાત્રી સાવિત્રી ગાયત્રી ત્રિદેશ્વરી સુરૂપા બહુરૂપા સુંદમાતા અચૈત્ય પ્રિયા વિમલા અમલા અરુણી આરુણી પ્રકૃતિ જયંતી સૃષ્ટિ સ્થિતિ સંહતિ સંધ્યા હંસિકા મર્દિકા વજ્રકા દેવમાતા ભગવતી દેવકી કમલાસના ત્રિમુખી સપ્રમુખી સુરાસરી મર્દિની લંબોષ્ઠી ઉર્ધવકેશી બહુશીર્ષા વૃકોદરી રથરેખા શશિલેખા ગગનવેગા પવનવેગા ભુવનપાલા મદનાતુરા અનંગા અનંગમંથના અનંગ મેખલા અનંગ કુસુમા વિશ્વરૂપા સુરાદિકી ક્ષયંકારી શક્તિ અક્ષોભ્યા સત્યવાદિની બહુરૂપા શુચિવ્રતા ઉદારા વાગીશી. ચોસઠે ચોસઠ નામ સાથે માને વંદન. verabar ગામે મન ચારેકોર ભમે, જોઈ સુંદર નજારા મારું મસ્તક નમે. પેલો દેખાય એ દીવળિયો ડુંગર ગમે, એની સામે માં ચોસઠ જોગણિયું રમે. જેમ દીવડિયા પરથી મેં ચારે તરફનો નજારો તમને બતાવ્યો હતો, એમ અહીંયા ચોસઠ માના મંદિરથી ગામનો ચારે તરફનો નજારો તમે જુઓ કે કયા પ્રકારે મારું ગામ દેખાઈ રહ્યું છે. પેલી બાજુથી તો તમે જોયું હતું દીવડિયા પરથી, હવે આ બાજુથી પણ જોઈ લો કે કેવો સુંદર નજારો છે. સુરેશ દાદા પણ ધીરે ધીરે જાળીઓ પાછળથી ડોકિયું કરી રહ્યા છે અને આ સુંદર મજાનું મંદિર સવારની પહોરમાં કેટલું સુંદર લાગી રહ્યું છે તમે જુઓ જરા. ચલો અહીંયા ફટાકડા પર નજર રાખીએ તીરછી અને ફોડી નાખીએ એક મિર્ચી.
મિત્રો, 5 જ મિનિટમાં સફર જો પૂરી થઈ જાય તો જોવાનું ઘણું ઘણું બાકી રહી જાય. Nitin ભાઈએ કહ્યું કે ઉપર પણ જોવાલાયક સ્થળ છે, તો તમે પણ આવો ને તો અહીંયાથી જતા ન રહેતા, હજુ આની બાજુમાં રસ્તો ઉપર લઈ જાય છે, ત્યાં અમે જઈ રહ્યા છીએ. ચલો અમારી સાથે. મિત્રો, હવે તમને જે હું નજારો બતાવવા જઈ રહ્યો છું ને તે ગામવાળા લોકોએ પણ નહીં જોયો હોય, કારણ કે આ ગામના પાછળનો ભાગ છે મિત્રો, જે તમે નહીં જ જોયો હોય. આ જગ્યા ઉપર ઘણા લોકો આવ્યા હશે, પરંતુ મોટા ભાગના લોકો નહીં જ આવ્યા હોય. પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત.
પાછું બકરું આવ્યું લે.
અરે યાર, આમને બકરા જ સંભળાય છે, શું કરવાનું, જવા દો, ચલો છોડો. આહા મિત્રો, ખરેખર મેં પણ આજે પહેલીવાર ગામના પાછળનો આ નજારો જોયો. હું પણ પ્રથમવાર જ આ જગ્યાએ આવ્યો છું. દિવાળીઓ હતો ને ત્યાં તો ઘણી વખત ચડવાનું થાય, પરંતુ આ જગ્યાએ પહેલી વાર આવ્યો છું ને ખરેખર જોરદાર દેખાય છે ભાઈ પાછળનો નજારો. તમે જુઓ આ વ્યૂ, આ દીપડાની મેઇન જગ્યા કહી શકાય ને. પેલા વિસ્તારમાં તો અવર જવર રહે એટલે કદાચ એ જલ્દી ના પણ આવે, પરંતુ આ તો સુમસામ અને ડિસ્ટર્બન્સ વગરની જગ્યા છે ને, એના માટે તો અહીંયા તો ખાસ આવે ભાઈ, એટલે જ અહીંયા આ જગ્યા ઉપર એ વધારે જોવા મળે છે. ને અહીંયા મારા ચાર દીપડા, મતલબ કે ચાર મિત્રો ઊભા છે, જુઓ. અરે કંઈ દીપડા જેવા થોડી છે, વાઘને સિંહને ટક્કર મારે એવા છે ભાઈ. ને અહીંયા ઉગતા સૂરજ દાદાને અમારા હૃદયપૂર્વક ફરી એક વખત પ્રણામ, વંદન, નમસ્કાર. અમારા વિજ્ઞાનવાળા વિદ્યાર્થીઓને ખબર હશે, પેલા રાક્ષી દાંત કહેવાય ને મોઢામાં, એવા રાક્ષી દાંત પ્રકારનો અમારા ગામમાં એક પથ્થર છે, દાઢના દાંત પણ કહે છે ઘણા એને. તો એ પ્રકારના પથ્થર ઉપર અમે અહીંયા ચડવા જઈ રહ્યા છીએ. મિત્રો, લીલા લીલા વટાણા અને ચેતનભાઈ ફરીથી અટવાણા. પેલી રસ જોડે જેમ જરૂરી છે પૂરી, એમ ચેતનભાઈ વિના તો સફર છે અધૂરી, અમારી સફર છે અધૂરી. બેસીને ચઢું કે ઊભો હું થાઉં, જવું છે આ પથ્થરે પણ લાવ પેલા પથ્થરે જ જાઓ, એમ વિચારીને ચેતનભાઈએ નાનો પથ્થર જ ચડવા માટે પસંદ કરી લીધો છે. અને આ મોટા પથ્થર પરથી ફાઇનલ નજારો તમારી આંખોના સામે છે, જે તમારી આંખો થકી તમારા હૃદયમાં ઉતરી જશે એટલો સુંદર છે મિત્રો. તમે જ કહો સુંદર છે કે નથી, કોમેન્ટમાં જણાવો. દરેક મિત્રોને અમારા હાય, હેલો, નમસ્કાર અને હેપી ન્યૂ યર. મિત્રો, ઘાંટીનો આ રસ્તો ને સુંદર મજાની આ ખાડ, દાદાનું મંદિર, સુંદર સુંદર મકાન. તો આજની સફર આપણે અહીંયા પૂરી કરીએ છીએ. તો કરી લેજો musical vj ચેનલને સબસ્ક્રાઈબ અને મળીશું નવા વિડીયોમાં નવા સફરની સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ અને નૂતન વર્ષાભિનંદન.